ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે આજવાની જળ સપાટી વધી હતી. આજવા ડેમમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની જળ સપાટી પણ વધી હતી. વિશ્વામિત્રી નદી સયાજીબાગ પાસેથી પસાર થાય છે. નદીમાં પાણીનું જળસ્તર વધતા સયાજીબાગના પાછલા વિસ્તારમાં નદીના પાણીને લઈ એક ગાબડું પણ પડ્યું હતું, જેના કારણે ત્યાં આવેલ ફેન્સિંગને પણ અસર પહોંચી હતી. સલામતીના ભાગરૂપે આસપાસના વિસ્તારમાં બેરિકેટિંગ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી અને નજીક આવેલા સુલભ શૌચાલયને પણ બંધ કરી દેવાયું હતું. સલામતીને ધ્યાનમાં રાખી આ કેટલાક પગલાં લેવાયા છે. સાથે સયાજીબાગમાં પડેલા વૃક્ષોને લઈને પણ સયાજીબાગના તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી.
2 દિવસથી કન્ટિન્યુ જે વરસાદ વરસી રહ્યું છે તેના કારણે આજવામાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એનાથી વિશ્વામિત્રનું લેવલ વધ્યું છે. આપ જોઈ રહ્યા છો, લેવલના કારણે જે પાણી વધ્યું છે એ રેલિંગો આપ જોઈ રહ્યા છો કે પાણીના કારણે જે માટીથી પાણી બેસી ગયું છે માટીમાં, એટલે પેલી રેલિંગો જે છે એ રેલિંગો આખી નીચે બેસી ગઈ છે, એને મોટું ગાબડું પડ્યું છે. એના કારણે આપણે બેરિકેડ સિક્યોરિટી ગાર્ડ બી મૂક્યા છે અને બેરિકેડ એના જે વોશરૂમ છે એમાં આપણે બંધ રખાયું છે, જે કે કોઈ ઘટના ના ઘટે એના કારણે.
તુરંત કામગીરી પણ શરૂ કરવામાં આવી છે અહીંયા રેલિંગ લગાવવા માટેની.
હા, પાર્ક્સ એન્ડ ગાર્ડનથી જે બી ડાયરેક્ટર સાહેબના જે બી છે એના કારણે આસિસ્ટન્ટ ડાયરેક્ટર સાહેબ જે કામગીરી જે કે વડ પડી ગયું છે એ બી કામગીરી ચાલુ કરાવી દીધી છે.
સેફ્ટી માટે શું શું લાગે છે?
સેફ્ટી માટે સિક્યોરિટી ગાર્ડ મૂકેલા છે, બેરિકેડ મૂકેલા છે. આપ જોઈ રહ્યા છો કે બેરિકેડ લગાવી દીધા છે, સિક્યોરિટી ગાર્ડ બી મૂકેલા છે.